નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજ જાણીશું કે પાપ મોચનની એકાદશી 2025 ક્યારે છે, તેનું પૂજા મુહૂર્ત શું છે, એના વિશેની બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય, બોલો ભગવાન વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, એકાદશી એટલે કે 11મી તિથિ જે મહિનામાં બે વખત આવે છે અને શુદ્ધ પક્ષ કહેવામાં આવતો હોય છે. સ્વામી કહીએ, ઈષ્ટદેવ કહીએ તે ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. આ દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરી ભગવાન શ્રી હરિની પૂજા વિધિ કરીને વ્રત કથા કરતા હોય છે અને કથા પણ સાંભળતા હોય છે. એકાદશી જે પર્વ, એકાદશી શુભ અને મંગલકારક તિથિ છે, જે દિવસે આ વ્રત ક્યારે રાખવું જોઈએ, ભક્તો ભગવાનની પૂજા ક્યારે કરવી જોઈએ, દાન પુણ્ય પણ મળે છે અને સર્વે મનોકામના પૂર્ણ કરે છે ભગવાન વિષ્ણુ. આ લોક પરલોક સાર્થક થાય છે અને ભુક્તિ અને મુક્તિના અધિકારી બને છે. વૈકુંઠ ધામની અંતે પ્રાપ્તિ થાય છે એવું મહત્ત્વ છે દરેક એકાદશીનું. એમાંય ખાસ કરીને જે આ ફાગણ માસના વદ પક્ષની એકાદશી આવે છે, જેનું નામ જ છે પાપમોચની, અર્થાત પાપોને હરવાવાળી, પાપોનો નાશ કરવાવાળી આ એકાદશીની શુભ તિથિ છે. માટે જે ભક્તો આજે વ્રત ઉપવાસ કરે છે, પ્રભુનું નામ સ્મરણ કરે છે, મંત્ર જાપ કરે છે, તેના પાપો નષ્ટ થાય છે અને જન્મો જન્મના પાપોનો નષ્ટ કરનાર પુણ્ય ફળ આપનાર તે ફાગણ માસની આ વદ પક્ષની એકાદશી જે પાપમોચનની એકાદશી છે, ત્યારે લક્ષ્મીજી સહિત ભગવાન શ્રી હરિની પૂજા કરવાથી પ્રભુની કૃપા વરસે છે. માટે આ એકાદશીનું ઘણું મહત્ત્વ છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે, તેમાં એકાદશીનું ઘણું મહત્ત્વ છે. એકાદશી વ્રતોના રાજા સમાન સુખ આપનાર છે. મનુષ્યને ભુક્તિ અને મુક્તિ દેવામાં કોઈ વ્રત સમર્થ હોય તો તે છે આ એકાદશીનું વ્રત. ભગવાન શ્રી હરિ તે ભૂપતિ છે. ભૂપતિ અર્થાત આ ધરતી લોકના પતિ છે, જે પાલન પોષણ કરતા દેવતા મનાય છે. માટે પ્રભુ ભૂપતિ અર્થાત પૃથ્વીપતિ અને શ્રીપતિ અર્થાત લક્ષ્મીપતિ તરીકે પૂજાય છે. ભગવાન પૃથ્વીલોકના જે જીવો છે તેનું પાલન પોષણ કરે છે. ભગવાને ગીતામાં કહ્યું છે કે હે અર્જુન, જે મારું સ્મરણ કરે છે તેના યોગક્ષેમને હું વહન કરું છું. આ રીતે પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ બનાવી રાખે. ભક્તોનું મન જે નિર્મળ રહે, પ્રભુ પ્રત્યે આસક્તિ રહે, એટલા માટે ભક્તો એકાદશીનું વ્રત અવશ્ય કરે છે. વ્રત ન થાય તો પણ પૂજન કરે છે અથવા પૂજા પણ ન થાય તો માત્ર નામ સ્મરણ કરે છે. કારણ કે કલયુગ કેવલ નામ ધારા સુમીરી સુમીરી નર ઉતરે હરિ પારા, એવું શાસ્ત્રમાં કહેવાનું છે. એકાદશીનું વ્રત તે પ્રભુની નજીક લઈ જનારું વ્રત. આ દિવસે ભક્તો ઉપવાસ કરે છે, ઉપવાસ પણ કરે છે અને પ્રભુનું નામ અને પ્રભુની ભક્તિ કરતા હોય છે. પણ ભગવાન એમ નથી કહેતા કે તમે ભૂખ્યા જ રહો અને ઉપવાસ કરો. તમે સાચા મન અને તનથી ભગવાન શ્રી હરિને ભજો તો પણ તમારું વ્રત જરૂરી તમે વ્રત કર્યું તેના બરોબર ગણવામાં આવે છે. 15 દિવસે આવતી આ એકાદશીનું વ્રત કરવાથી, એક દિવસ ભોજનનો ત્યાગ કરવાથી શરીર નિર્મળ બને છે, ચોખ્ખું બને છે, કચરો સાફ થાય છે. જેમ આપણે ઘરમાં કચરો સાફ કરીએ છીએ એ જ રીતે શરીરમાં રહેલ ગંદકી પણ સાફ કરવા માટે આપણા ઋષિ મુનિઓએ સાદો સરળ ઉપાય બતાવ્યો છે. એકાદશીનું વ્રત કરવું, પૂર્ણિમાનું વ્રત કરવું, અમાવસ્યાનું વ્રત કરવું, બાકી વ્રત કરવું એ આપણા મનમાં આવે છે. એમને એમ પણ લોકો ડાયટિંગ કરે છે, તે શું છે? એ એક પ્રકારનું વ્રત તો થઈ ગયું. આ તો વ્રત કરીએ એટલે આપણને એમ થાય કે શું આપણે જ બધા વ્રત કરવાના, વ્રત કરવાની કોઈ જરૂર નથી. તો પછી ડાયટિંગ કરશો એ કરતાં વ્રત કરી લ્યો, પ્રભુનું નામ જપ થશે અને શરીર પણ નિરોગી રહેશે. માનસિક સેવા અને શરીરની પણ સેવા. આ રીતે વ્રતનું મહત્ત્વ આપણા ઋષિમુનિઓએ આપેલું છે. સૌપ્રથમ આપણે આ પાપ મોચની એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ અને ત્યારબાદ આપણે ક્યારે આપણે આ વ્રત કરવું એ પણ આપણે જાણી લઈશું. કૃષ્ણ પક્ષની એકાદશી પાપ મોચની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 25 માર્ચ 2025ના રોજ વહેલી સવારે લગભગ 5 વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 26 માર્ચ 2025 વહેલી સવારે લગભગ 3:45 મિનિટે. એકાદશીનું વ્રત તે ઉદયાતિથિનું વ્રત હોય છે, માટે આ વ્રત તારીખ 25 માર્ચ 2025ના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ કે પાપમોચની એકાદશીના વ્રતના પારણા ક્યારે કરવાના છે. આ વ્રતના પારણા તારીખ 26 માર્ચ 2025 બુધવારના દિવસે સવારે લગભગ 9 વાગ્યાથી લઈને 10:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. આ સમય દરમિયાન જો પારણા ન થાય તો બપોરના 1થી લગભગ 2:45 મિનિટની આસપાસ કરી શકાય છે. પાપમોચનની એકાદશી તે દ્વાદશીથી યુક્ત પણ છે, એટલા માટે આ એકાદશી 2 દિવસ પડે છે. એક તો તારીખ 25 માર્ચ અને બીજી છે 26 માર્ચ. કારણ કે 26 માર્ચની વહેલી સવારે 3 વાગ્યાની આસપાસ દ્વાદશી તિથિ પ્રારંભ થાય છે. જે વૈષ્ણવ ધર્મ પાળે છે તેઓ દ્વાદશીથી યુક્ત એકાદશીનું વ્રત કરે છે, જેને શુભ મનાય છે. એટલા માટે આ એકાદશીને વૈષ્ણવ એકાદશી પણ કહેવાય છે. જે ભક્તો તારીખ 26 માર્ચ 2025ના દિવસે એકાદશીનું વ્રત કરશે તેઓ પારણ તારીખ 27 માર્ચ 2025 ગુરુવારના દિવસે સવારે લગભગ 6:30થી લઈને 7 વાગ્યા સુધીમાં કરી લે, ત્યારે પછી તેરસની તિથિ પ્રારંભ થાય છે. ત્રયોદશનું વ્રત થશે. જે ભક્તો ત્રયોદશીનું વ્રત કરે છે તેઓ માત્ર તુલસી અને જલ લઈને પારણ કરે છે. આમ પહેલી એકાદશી જેને સ્માર્ત એકાદશી કહેવાય છે, જે દસમથી યુક્ત છે. જો કે સૂર્યોદયની તિથિથી લઈએ તો એકાદશીનું વ્રત બેમાંથી કોઈ પણ દિવસ કરી શકાય છે. બંને દિવસ શુભ ને મંગલકારી છે. અને બંને પારણા અર્થાતનું વ્રતનું સમાપન, જે આપણને વ્રતનો સંકલ્પ કરીએ છીએ કે હું હે પ્રભુ આજે વ્રત કરું છું અને તેને છોડવું પણ પડે છે, માટે જે આપણે છોડીએ છીએ વ્રતને તેને પાળણા કહીએ છીએ. બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અથવા કાચું સીધું દક્ષિણા સહિત પશુ પક્ષીની સેવા પણ કરવી જોઈએ. જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ. પાપ મોચનની એકાદશીના દિવસે દુર્લભ શિવવાસ અને સિદ્ધિયોગ પણ બની રહ્યો છે. લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરવાથી ભક્તોને મન માંગ્યું વરદાન પ્રાપ્ત થાય છે અને દુઃખોનો પણ નાશ થાય છે. તેવા શુભ યોગથી સંપન્ન આ એકાદશી છે. હવે આપણે મિત્રો એકાદશીનું વ્રત તમે ન રહેતા હો તો જરૂરથી રહેવાનું છે અને તમારા શરીર માટે પણ સારું છે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં શ્રી હરિ લખવાનું ના ભૂલશો.